નમસ્કાર. ખબર વડાલી, અસર વડાલી. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના સેલવાસ સહિત વાપી ટાઉન અને જીઆઈડીસી વિસ્તારમાં ATM મશીનમાંથી પૈસા ઉપાડવા માટે આવનારાઓના પૈસા હાથમાં આવતા ન હતા. મશીનમાં અવાજ આવે પણ પૈસા બહાર આવતા ન હતા અને પૈસા ઉપાડ થયાનો મેસેજ આવતો હતો. જે બાદ છેતરપિંડીના ભોગ બનનારાઓએ પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવી હતી. વાપી જીઆઈડીસી ATM મશીન ઉપર પટ્ટી ચોંટાડી રૂપિયા 3000 લઈ જઈ વિશ્વાસઘાત કર્યાની ફરિયાદ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરવામાં આવી હતી. આ પ્રકરણમાં એલસીબી ટીમે છેતરપિંડી કરનારી ગેંગ યુપીના ચાર ઈસમોને ઝડપી પાડ્યા હતા, જેમાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસમાં બે, વાપી ટાઉનમાં એક, જીઆઈડીસી વિસ્તારમાં બે ATM મશીન ઉપર પટ્ટી લગાવી રોકડ મેળવેલાનું બહાર આવ્યું હતું. પોલીસે રિક્ષા અને ચાર મોબાઈલ ફોન અને ATM કાર્ડ મળી કુલ 45,500નો મુદ્દામાલ કબજે લઈ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકે સોંપી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. વાપી ઉદ્યોગનગર પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર મૂળ બિહાર અને હાલ વાપી નજીકના છરવાડાની ચાલીમાં સંતોષકુમાર અરુણકાંત તિવારી, ઉંમર વર્ષ અંદાજે 38 રહે છે અને તેઓ જીઆઈડીસીની કંપનીમાં સિક્યુરિટી તરીકે નોકરી કરે છે. તેઓને પૈસાની જરૂરિયાત હોય તો તેમના મિત્ર સાથે વાપી જીઆઈડીસી સરદાર ચોક પાસે આવેલ એટીએમમાં ગયા હતા. ATM કેબિનમાં તેઓ એકલા હતા અને 3000 ઉપાડવા માટે ઓકળા દબાવ્યા, મશીનમાંથી અવાજ પણ આવ્યો હતો, પરંતુ રૂપિયા બહાર આવ્યા ન હતા. જોકે મોબાઈલ ઉપર પૈસા ઉપાડ્યાનો મેસેજ આવ્યો હતો. આ મશીન ઉપર પટ્ટી જેવી લગાવેલ હતી. જોકે તેઓએ પૈસાની જરૂરિયાત હોય તેઓ બીજે સ્થળે આવેલ એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા અને ત્યાંથી પૈસા મેળવ્યા હતા. અગાઉ ઉપાડેલ પૈસાનો મેસેજ આવ્યો હતો, તે પૈસા મળ્યા ન હતા, જેથી ATM મશીન ઉપર પટ્ટી ચોંટાડેલ હોય અને કોઈકે વિશ્વાસઘાત કરી તે ઉપાડેલ રકમ લઈ ગયા હોવા અંગેની ફરિયાદ તેઓએ વાપી ઉદ્યોગનગર પોલીસ મથકમાં કરી હતી.